નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ક્યારેક ક્યારેક કેટલાક એવા કેસો સામે આવે છે જે વાંચીને કે સાંભળીને આપણને નવાઈ લાગે છે. કેટલાક સંબંધો હાલની સમાજ વ્યવસ્થાને તાર તાર કરી દે છે. હાલમાં જ એક એવો કેસ સામે આવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ઇન્દોરમાં એક ભાણિયાએ મામીના પ્રેમમાં સગા મામાની હત્યા કરી દીધી છે. આમાં મામીએ પણ તેને સાથ આપ્યો હતો. મામી અને ભાણિયાના પ્રેમમાં પાગલ થતાં આ પ્રેમ પ્રકરણનો કરુણ અંજામ આવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઉત્તર ભારતમાં ક્રાઇમ સતત વધી રહ્યો છે. ઇન્દોરમાંથી અવારનવાર અજીબો ગરીબ સમાચાર બહાર આવે છે. આ જ પ્રકારના સમાચાર ફરી સામે આવ્યા છે, જેમાં પ્રેમ પ્રકરણમાં મામાની હત્યા થઈ જતા સનસનાટી મચી ગઈ છે. પોલીસે આ પ્રેમ કહાનીનો નિષ્કર્ષ પર પહોંચી અને તપાસ શરૂ કરી તો તે પણ ચોંકી ગયા હતા. અહીં એક ભાણિયોએ તેના મામીના પ્રેમમાં પાગલ થઈ ગયો હતો અને આ કારણે તેને તેના મામા વિરુદ્ધ કાવતરું ઘડ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ.